નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. શિયાળાની કડકડતી ઠંડીમાં દેશ અને વિદેશથી આવતા પ્રવાસીઓ અલગ અલગ પક્ષીઓને નિહાળવા માટે નળસરોવર સુધી પહોંચતા હોય છે. ફ્લેમિંગો સહિતના અલગ અલગ હજારો પક્ષીઓ નળસરોવર સુધી પહોંચતા હોય છે, ત્યારે આ નળ સરોવરની મુલાકાત પ્રવાસીઓ લે છે લેતા હોય છે, બોટિંગ કરતા હોય છે. એક તરફ સરકાર દ્વારા ઇકો ટુરિઝમની વાતો કરવામાં આવે છે, બીજી તરફ કુછ દિન તો ગુજારીએ ગુજરાતમાં જેવી એડ ફિલ્મ થકી હજારો લાખો રૂપિયાનો, કરોડો રૂપિયાનો ધુમાડો કરવામાં આવે છે, તો બીજી તરફ ગુજરાતના સૌથી મોટા વેટલેન્ડ નળ સરોવરમાં બોટિંગ બંધ કરી દેવામાં આવ્યું છે અને જેના કારણે આસપાસના પંદર જેટલા ગામોના જે ગરીબ નાવિકો છે તેની રોજીરોટી સરકારે છીનવી લીધી છે. એટલે શિયાળામાં જ પક્ષીઓને નિહાળવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ નળસરોવર સુધી આવતા હોય. એકસો ને વીસ કિલોમીટરના ઘેરાવામાં ફેલાયેલા આ નળ સરોવરમાં દર વર્ષે લાખો પક્ષીઓ આવતા હોય છે. ગત વર્ષે ત્રણ લાખ વીસ હજાર જેટલા વિદેશી પક્ષીઓ નળસરોવર આવ્યા હતા અને એકસઠ હજાર જેટલા પ્રવાસીઓએ આ પક્ષીઓને માણવા માટે નળ સરોવરની મુલાકાત લીધી હતી, પરંતુ અચાનક જ આ બોટિંગ છે તે સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવ્યો. હરણીકાંડના નામે આ નળ સરોવરનું બોટિંગ બંધ કરી દેવામાં આવ્યું છે, પરંતુ નળ સરોવરમાં એકદમ છીછરું પાણી છે. આ સિવાય વિરમગામ, લીંબડી અને બાવળા તાલુકાના પંદર જેટલા ગામમાં જે ગરીબ લોકો રહે છે તે આ નાવ ચલાવી અને પોતાનું ગુજરાન ચલાવતા હતા. ત્યારે આ નાવિકોની સ્થિતિ હવે કફોડી બની છે, કારણ કે સરકાર દ્વારા અચાનક જ બોટિંગ બંધ કરી દેવામાં આવ્યું છે. ન માત્ર નાવિકો પરંતુ ત્યાં દેશી ઢાબાઓ ખોલી અને જે રસોઈ બનાવતા હતા અને જે પ્રવાસીઓને ખવડાવતા હતા એવા ગરીબ લોકોની રોજીરોટી પણ છીનવાઈ ગઈ છે. એક તરફ સરકાર ઇકો ટુરિઝમના નામે પ્રવાસનને વેગ આપી અને રોજગારી આપવાનો પ્રયાસ કરવામાં આવતો હોવાના બણગા ફૂંકે છે, તો બીજી તરફ જ્યાં આવા ગરીબ નાવિકો કે પછી લોકો રસોઈ બનાવી લોકોને ખવડાવી રોજીરોટી મેળવે છે એમની રોજીરોટી સરકાર છીનવી રહી છે. એટલે કહી શકાય કે એક તરફ પ્રવાસન વિભાગ અને સરકારની આવી બેધારી નીતિ સામે આવી છે અને ગરીબ પ્રજા આ સરકારની નીતિના કારણે ક્યાંક હાલ પરેશાન થઈ રહી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ Gujarat Samudayને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા.